મિત્રો, હું narendra nenuji, Awadh digital studio, Mahuva. આજે મહુવાના મશહૂર ફોટોગ્રાફર શ્રી મોહિતભાઈ સોલંકીને મળી રહ્યા છીએ અને એમના વિશેની આપણે માહિતી મેળવશું. તો મોહિતભાઈ સોલંકી છે તેઓ આપણે એક ધૂલકા ફૂલ કહીએ તો પણ કહી શકાય, શૂન્યમાંથી સર્જન કરેલું છે અને માત્ર સામાન્ય પરિવારમાંથી આવી અને એણે જિંદગીની અંદર એવી સ્ટ્રગલ કરેલી છે કે તમે જ્યારે એને રૂબરૂ વાતથી સાંભળશો તો તમને ખ્યાલ આવશે કે સ્ટ્રગલ શું કહેવાય. અને અત્યારે એ ફોટોગ્રાફીની અંદર એટલા એક્ટિવ છે કે સારા સારા ફોટોગ્રાફરોને પણ એમ થઈ જાય કે વાહ, મોહિતભાઈની ફોટોગ્રાફી એટલે એક વખત જોવી પડે. તો એવા મજાના માણસ અમારા મહુવાના મશહૂર ફોટોગ્રાફર એટલે મોહિતભાઈ સોલંકી. તો મળીએ. નમસ્તે મોહિતભાઈ.
નમસ્તે નમસ્તે નંદુભાઈ, welcome. અમારી ઓફિસ આવ્યા બદલ ખૂબ ખૂબ આભાર તમારો.
હમ.
Thank you અમારી ઇન્ટરવ્યુ લેવા બદલ. તમે દરેક લોકોને યાદ કરો છો, અલગ અલગ ઇન્ટરવ્યુ લો છો. તમારા બ્લોગ હવે ડિજિટલ તમારી બ્લોગ ચેનલ છે નરેન્દ્રભાઈ નેનુજી, લોકો સબસ્ક્રાઈબ કરે, શેર કરે અને તેમની ચેનલમાં અલગ અલગ ઘણા બધા બ્લોગ મૂક્યા હોય છે, ભજનના, કીર્તનના, સાધુ સંતોના અને ઘણા સારા સારા ફોટોગ્રાફર, બિઝનેસમેનના પણ સારા બ્લોગ મૂકે છે, જેથી કરીને લોકો જોઈ શકે.
આજે મોહિતભાઈ તમારી જ્યારે મુલાકાત લઈએ છીએ તો ત્યારે તો અમારા દર્શકોને અમે તમારા જીવન વિશે થોડી ઘણી ઝાંખી કરાવવા માંગીએ છીએ. તો તમને આ ફોટોગ્રાફીનો વ્યવસાયની અંદર આવવાનું કઈ રીતનું સૂઝ્યું અને તમારું બાળપણ કઈ રીતનું વીત્યું અને તમે ક્યાં સુધી અભ્યાસ કર્યો છે, તો અમારા દર્શક મિત્રોને જણાવશો.
ફોટોગ્રાફીનો અંદાજ પ્રમાણે અમારે આમ તો પરંપરા છે બાપ દાદાની, દાદા વખતનું ચાલ્યો આવ્યો છે. ચિત્રકાર હતા દાદા અને શિક્ષક હતા મારા દાદા બાલુભાઈ માસ્તર, અને અમે જીવરાજભાઈ માસ્તર અને બાલુભાઈ માસ્તર કુટુંબમાંથી આવીએ.
બરોબર. હમ હમ. હમ.
અને મારા ફાધર ફોટોગ્રાફર, જૂના ફોટોગ્રાફર બ્લેક એન્ડ વ્હાઇટના.
હમ. બરોબર. હમ
મહુવાની અંદર ખૂબ જ બ્લેક એન્ડ વ્હાઇટ ફોટોગ્રાફી અને જે સમયના જે રોલવાળા કેમેરા જે હતા, સારી ફોટોગ્રાફી કરતા સ્ટુડિયો હતો અને જ્ઞાન મળ્યું મારા ફાધર માટે.
હમ હમ. હમ.
અને ફોટોગ્રાફી ક્ષેત્રે મારા ફાધર મારા ગુરુ કહેવાય.
હમ હમ.
એટલે મારા ફાધરનું જે આર્ટ હતું એ ધીમે ધીમે મારા શરીરમાં આવ્યું અને હું મેં પણ ફોટોગ્રાફી રોલવાળા કેમેરામાં ધીમે ધીમે ચાલુ કરી.
હમ.
ફર્સ્ટ ટાઈમ તો મેં મારી પાસે કદાચ યાશિકા કેમેરો હતો, યાશિકા કેમેરા મેં કદાચ ફોટોગ્રાફી ચાલુ કરી હશે.
બરોબર. હા હા. હમ
ત્યારે હું ભણતો હતો, કદાચ મારી નવ કા દસ આસપાસ સ્ટડી કરતો હતો અને હું બહુ વધારે ભણ્યો નથી, બાર જ ભણેલો છું અને બાર ફેલ છું, એટલે એમાં કાંઈ બહુ આગળ ભણી ન શક્યો બિઝનેસના હિસાબે.
હમ હમ. હમ હમ. બરોબર. હમ હમ હમ. હમ હમ.
અને ફાધરનો શું હતું કે જ્યારે ફાધરને બહુ ઓછો બિઝનેસ મળ્યો ફોટોગ્રાફીની લાઈનની અંદર, એ સમયની અંદર રોલવાળા કેમેરા અને ડિજિટલ કેમેરા બંને મિક્સ આવી ગયા હતા.
હમ હમ.
એ સમયની અંદર મારા ફાધર સ્ટ્રગલ ન કરી શક્યા. બધા એ સમયના રોલવાળા કેમેરાવાળા જે ફોટોગ્રાફર જે હતા એ લોકો ડિજિટલને અપનાવી ન શક્યા.
હમ હમ હમ.
પછી આ પરંપરા ચાલુ રાખવા માટે થઈને મેં સાદા કેમેરા જે રોલવાળા કેમેરા કેમેરા જે આવતા બધા, એમાં અમે ફોટોગ્રાફી કરી અને શીખ્યો મારા પપ્પા પાસેથી બધી ડાયફ્રેમ ને એપેચર ને સ્પીડ ને બધી અલગ અલગ કોસીના કેમેરા છે.
હમ હમ હમ
જૂના વખતના બધા મોડલ છે જ મારી પાસે હજી બાવીસ પચીસ વર્ષ પહેલાંના બધા.
હમ હમ
અને ફાધર પાસેથી જ્ઞાન મેળવવાનું બધું ફોટોગ્રાફી.
તો ફોટોગ્રા ફોટોગ્રાફીની દુનિયામાં પ્રથમ ગુરુ એ તમારા ફાધર.
મારા ફાધર ગોવિંદભાઈ
બરોબર. એમ કહેવાય છે કે હમણાં એક નવું ફિલ્મ આવ્યું છે, બારમી પાસ, બાર પાસ ફેલ, ફિલ્મનું નામ એવું છે. તો એની અંદર પણ એવી સ્ટોરી છે કે એક વ્યક્તિ બાર ફેલ થાય છે અને પછી પાછું આઈપીએસ બને છે, અને જ્યારે જે વ્યક્તિઓ એને વખોડતા હતા એ જ વ્યક્તિઓ એની સાથે ફોટો પાડવા માટે પડાવવા માટે બે લાખ રૂપિયા જે પોતે ફી કરે છે.
આઈપીએસ ટીચર.
તો તમે પણ એવું જીવનની અંદર ઉતાર્યું અને ક્વોલિટી કામ આપો છો.
આપણે એને જેવું જે જીવન તો કદાચ જીવી ન શકીએ, એને તો બહુ સ્ટ્રગલ કરી અને બધાની સ્ટ્રગલ સરખી જ હોય.
હમ હમ હમ
આઈપીએસ હોય, બહુ મોટા અધિકારી કહેવાય, આપણે ફોટોગ્રાફર કહેવાય.
હમ હમ
ફોટોગ્રાફરને પણ બહુ પદ સારામાં સારું છે. ફોટોગ્રાફી એવો ઇતિહાસ છે કે બસો બસો વર્ષથી આસપાસ ફોટોગ્રાફ કેમેરાની શોધ થઈ છે. આપણે હિટલરથી લઈ એ સમયની અંદર આઝાદીના બધા ફોટા તમે જો, ઇતિહાસ ઘણા બધા અલગ અલગ અત્યાર સુધીના બધા નરેન્દ્રભાઈ મોદી આપણે જોઈએ છીએ, અલગ અલગ પુતિનના, સિરિયાનું યુદ્ધ આપણે જોઈએ, ઇઝરાયલનું યુદ્ધ જોઈએ, કેટલું મસ્ત બધી ફોટોગ્રાફી બધી આવતી હોય.
હમ
હાલના જે કાંઈ વિકાસના થતા હોય ફોટા, એટલે ફોટોગ્રાફી ક્ષેત્ર, ફોટોગ્રાફી ખરેખર એક નામ ના લેવાની જરૂર છે. અને બીજું કે તમે જે કીધું કે આઈપીએસ જે હોય, જે ફિલ્મ જોયું છે, એની એની જેવી જ આપણી સ્ટ્રગલ હોય છે. દરેકની સ્ટ્રગલ સરખી જ હોય, કંઈ અલગ અલગ હોય શકે નહીં એમ.
હમ
પણ એ સારા પદ ઉપર જે બિરાજમાન છે ને એની જેવું જ આપણું એક પદ છે. અને આપણે એટલે બધી સ્ટ્રગલ કરી કે જ્યારે સમય કામવાનો આવ્યો, રૂપિયા મળવાનો સમય ગયો, તો આપણી જિંદગી પૂરી થઈ ગઈ ફોટોગ્રાફીના આની અંદર.
હમ હમ
એની તો મારા અંદાજ પ્રમાણે કે હું વીસ પચીસ વીસ વર્ષ પચીસ વર્ષ કદાચ થઈ ગયા છે મારા અંદાજ પ્રમાણે. પચીસ વર્ષથી હું સ્ટ્રગલ કરું છું.
હમ હમ હમ
બ્લેક એન્ડ વ્હાઇટ વખતના નેગેટિવ હતા અમે ડાર્ક રૂમની અંદર passport copy, colour colour photography, આવી બધી વસ્તુ આપણે જોયેલી છે, આપણે યુઝ કરેલી છે.
હમ હમ
એટલે આમાં પચીસ વર્ષથી સ્ટ્રગલ કરીને આજે સમય આવ્યો છે રૂપિયા ફોટોગ્રાફીનો કે આજ બહુ સારું છે ફોટોગ્રાફી ક્ષેત્ર કે આપણા ભારતની અંદર તો બહુ સારું છે.
હમ હમ
અલગ અલગ વેડિંગ બહુ સરસ મજાના સારા સારા વેડિંગ થાય, લાખો રૂપિયાના વેડિંગ થાય છે. આપણે ચાન્સ મળીએ છે અને આપણે એનો સદુપયોગ કરીએ છીએ, લોકોને આપણે આપીએ છીએ ફોટોગ્રાફી સરસ મજાની.
બરોબર. તો અમારા દર્શક મિત્રોને અમે મોહિતભાઈ એ કહેવા માંગીએ છીએ કે તમે ફોટોગ્રાફીના લાઈનમાં આવ્યા અને પ્રથમ ઇન્કમ હંમેશ માટે બધાની એમ હોય છે કે એ યાદગાર ક્ષણ કહેવાય.
યાદ
તો તમારી પ્રથમ ઇન્કમ શું હતી અને એનાથી તમને શું ફીલ થયું હતું?
મારી પ્રથમ ઇન્કમ એક વેડિંગ લગ્નનું મેં કામ લીધું હતું. મારા મિત્ર હતા બાપભાઈ, એક નગરપાલિકામાં હતા, મને થોડું થોડું યાદ છે.
હમ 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 હમ
અને એક બીજા એકના કક્ષબંધી છે, એમના વેડિંગનું મને કામ આપ્યું હતું.
હમ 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 હમ
હજી પણ એ ભાઈ મળે મને, જે વરાજા, બહુ મોટી ઉંમર થઈ ગયા અને છોકરા મોટા થઈ ગયા છે, હજી યાદ કરે કે તારા ફોટા મને હજી મસ્ત જોવા મળે છે.
હમ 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 હમ
એટલે એ લોકોએ તમને કીધું કે તને ફોટા પાડતા આવડે? મેં કીધું હા, મને ફોટા પાડતા આવડે. ત્યારે મને ફોટા પાડતા આવડતા નહોતા. કદાચ હું નવમું કે આઠમું ભણતો હોય અંદાજ પ્રમાણે.
બરોબર. હા હા.
એક પાનની દુકાને કદાચ ઊભા, અલગ દુકાને ઊભા હતા, વાતચીત થઈ છે.
હમ
મને કે આ વાંધો નહીં. મને કે ત્રણ ટોલના ફોટા પાડવાના છે લગ્નના, મને કે આપણે બહાર ગામ જવાનું છે. પછી મારા ફાધર પાસે જો કેમેરો હતો,
હમ હમ હમ
કોસીના અને યાશિકા કેમેરો હતો, યાશિકા.
હમ હમ
હા. પછી મારા ફાધરને કીધું કે રોલ જોવે ત્રણ અને ફોટા પાડવાના છે, મને થોડુંક જ્ઞાન આપી દો. મારા ફાધરે કીધું કે ફાઇવ પોઈન્ટ સિક્સની એપેચર ડાયાફ્રામ રાખવાની અને એકસો પચીસની એની સ્પીડ આવે, એકસો પચીસ ઉપર તરવટવાની અને વિવિટાની two eighty five two eighty three flash આવતી એ સમયની અંદર એ આપતા અને એમણે કીધું એટલે એટલી ફ્લેશ કરવાની અને આમ ચાલશે.
હમ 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 હમ
એ સમયની અંદર ત્રણ રોલની ફોટોગ્રાફી મેં કરેલી અને સરસ મજાનું આલ્બમ બનાવ્યું, બધું ખુશ થઈ ગઈ હતી પાર્ટી.
હમ
આજે પણ મને મળે એટલે એટલે પહેલો કદાચ ફોટો મને એક મારા મિત્ર હતા બાપભાઈ, તો ત્યારે સ્વર્ગસ્થ થઈ ગયા છે, ખ્યાલ છે નહીં અંદાજ પ્રમાણે, પણ બહુ નાની ઉંમર હતી મારી, ફોટોગ્રાફી મને ખબર ન પડતી કે આને ફોટોગ્રાફી કહેવાય.
હમ હમ બરોબર.
છતાં મેં સાહસ કરી, પહેલી વખત મેં ઇન્કમ જે લીધી, જે મને બેનિફિટ મળ્યો છે એ સમયની અંદર મને ચાર પાંચ હજાર રૂપિયા જે મળ્યા છે, મને મારા ઘરે મારા આપી દીધા, મારા ફાધરને મેં ઘરમાં.
હમ હમ
ત્યારે પૈસાની બહુ જરૂર હતી સમયની અંદર ઘરમાં ત્યાં, એ સમયે બહુ પૈસા સારા લાગતા.
બરોબર. હા હા. હમ હમ
પછી ધીમે ધીમે કરતા અલગ અલગ બધા ઓર્ડર મળતા ગયા ફ્રેન્ડ સર્કલની અંદર ને પછી વીડિયો કેમેરો થાઉઝન્ડ ને સેવન થાઉઝન્ડ, એટલે ઘણા બધા કામ કર્યા છે પછી. પણ પેલી ઇન્કમ જે હોય એ બહુ સારામાં સારી.
બરાબર. મને યાદ છે ત્યાં સુધી ફોટોગ્રાફીના ઇતિહાસની અંદર એફએમ ટુ કેમેરો અને સ્ટાર બ્લિસ ફ્લેશ આનો જમાનો હતો.
Nikon Nikon F M two આવતો
Nikon બંને, નિકોન નિકોનનો એફએમ ટુ કેમેરો અને સ્ટાર બ્લિસ ફ્લેશ આવતી, એનો જમાનો હતો. તો એ જે જમાનો અને અત્યારે જે ડિજિટલ યુગની અંદર તમે પ્રવેશ્યા છો તમ, તો એ બંનેની અંદર શું ભેદભાવ લાગે છે અથવા શું ડિફરન્સ લાગે છે તમને?
એ સમયે એફએમ ટુ બહુ સારા ફોટોગ્રાફર હોય ને એની પાસે એફએમ ટુ કેમેરો રહેતો અંદાજ પ્રમાણે જો.
હમ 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 હમ
અને અમારી જે પાસે હતો એ કેમેરો કોસીના કેમેરા આવતા અને એફએમ ટેન કેમેરો આવતો, એ અંદાજ પ્રમાણે દસ હજાર રૂપિયાની કિંમતનો કેમેરો આવતો એ સમયની અંદર.
બરોબર. હમ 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 હમ
ફરક એટલો હતો કે એમની અંદર એક રીલ આવતી, આવી એક રીલ આવતી, હા, આમાં છત્રીસ ફોટા પડતા એની અંદર.
હમ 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 હમ
અને પાર્ટીનો જ્યારે ઓર્ડર આપણે લઈએ ને ત્યારે કહે કે ત્રણ ટોલના ફોટા પડો એટલે સો ફોટા જેવું થાય આસપાસ પ્રમાણે, કે ચાર પાંચ રોલના ફોટા.
હા બરોબર. હમ હમ હમ
અને મેન્યુઅલ ફોકસ બધું આપણે કરતા, ડાયાફ્રેમ ને બધી વસ્તુ, અને પણ ત્રણ રોલના ફોટા પાડતા અને ત્રણ રોલે પૂરું, ઘર સુધી પૂરું થઈ જતું.
હા બરોબર. હા. હમ હમ હમ
અને નાનું બજેટ એ સમયની અંદર કદાચ દસ બાર રૂપિયા પ્રિન્ટના ફોર સિક્સના કોપીના લેતા દસ પ્રમાણે, હા એવો ભાવ હતો દસ પ્રમાણે.
હમ હમ
પણ એ બહેતરીન હતું, શું સરસ હતું મારા અંદાજ પ્રમાણે.
હમ હમ હમ
એ એ સમયની અંદર એ સમયની અંદર બહુ બહુ ટોપ જ કહેવાય કે તમે લેબમાં આવો, કોઈ કોનિકાની લેબ હોય કે કોઈ પણ બીજી લેબ હોય, ઘણી બધી લેબ હતી અહીંયા, શૈલેષભાઈની રોયલ કલર લેબ હતી ભાવનગરમાં, ને બહુ બહુ એ સમયની અંદર આવતા ત્રણ રોલના ફોટા ધોવાઈને આવી જાય ને આલ્બમ ગોઠવીને આપતા.
હમ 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 હમ
એ સમય સારો જ હતો. પ્રિન્ટ આજે પણ તમે જોશો ને, પ્રિન્ટ એવી ને એવી જ રહી છે.
હમ હમ
વીસ ત્રીસ ચાલીસ પચાસ વર્ષ થઈ ગયા.
ના, એ મેં અનુભવ્યું છે.
મારી પાસે સાઠ સિત્તેર વર્ષ પહેલાના મારા ફાધરના જે ફોટા પાડેલા હોય ને બધા અંદર જૂના જૂના વખતના, મારા દાદાના વખતના બધા ફોટા મારી પાસે આમના પડેલા છે.
હમ હમ
મારી પાસે ચાલીસ પચાસ સાઠ વર્ષનો ઇતિહાસ છે ફોટોગ્રાફ, બ્લેક એન્ડ વ્હાઇટ ફોટાનો બધો મારા ફાધરના પહેલાનો.
હમ હમ સરસ. હમ હમ
એ બધા ફોટો પેપર આપણને જોવા ગમે. પહેલાં ફોટો પેપર આવતો, અત્યારે ફોટો પેપરનું નાશ થઈ ગયો.
હમ હમ
હવે બધા સીએમવાય કે પેપર આવી ગયા, કાગળ ઉપર પ્રિન્ટિંગ થઈ ગયું.
હમ
અત્યારે આપણે કોઈ પણ પ્રિન્ટિંગ કરાવો તો તમને કાગળ ઉપર પ્રિન્ટિંગ કરીને આપશે.
બરોબર. હમ હમ હમ
લેબનું પતન થઈ ગયું. લેબમાં આટલી બધી કોઈ પ્રિન્ટ કરાવતું નથી. આમ આઠ બાર ફોર સિક્સની કોપી આપણે કરાવતા એ સામે ત્રણ સાડા ત્રણ રૂપિયામાં આપણે પ્રિન્ટ કરી દેતા, વીસ રૂપિયા આઠ બારનો ભાવ હતો.
હમ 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 હમ
લેબ ધીમે ધીમે નાશ થતી ગઈ. હવે સીએમવાય કે પેપર જે મોટા પેપર આવે છે, આલ્બમ ને બધા કાગળ જ કહેવાય બધા, પછી સારું છે, લોકો જોવે છે, લોકોને ગમે છે.
હમ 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 હમ
આખી ટેકનિક ફરી ગઈ ને ડિજિટલ કેમેરા આવી ગયા.
બરોબર. હા હા.
ડિજિટલ કેમેરા આવી ગયા એટલે હવે લોકો પુષ્કળ ફોટા પાડતા શરૂ થઈ ગયા. એટલે એ સારું છે કે પાર્ટીની પ્રમાણના કોઈને દુઃખ લાગે ન લાગે, લોકો ફોટો મળી જાય.
હમ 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 હમ
કદાચ આપણે પહેલાં ના પાડી દેતા કે ભાઈ આટલો હા ત્રણ ટોલના જ પાડવાના છે, બીજા કોઈનો ફોટો આપણે પાડતા નહીં. વરરાજાના સગા સંબંધી હોય કે ફર્સ્ટ મેળ આપતો ફોટો માધ્યમ ફોટા પાડતા.
હા, બરોબર. હમ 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 હમ
હવે શું થઈ ગયું છે, પાર્ટી પાસેથી આપણે પરચેસ કર્યો હોય કે તમારે મને ડેટા દેવાના છે, બરોબર, અને તમે એટલી કોપી તો આપણે અમે તો આપતા નથી, કોઈ આલ્બમને એવું કંઈ દેતા નથી વેડિંગનો, અમે ફક્ત એને ડેટા જ આપીએ છીએ અને વિડીયોનો સિનેમેટિકને હાઇલાઇટ આપીએ છીએ, બધી રીતના આપીએ છીએ.
હમ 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 બરોબર. હા હા.
એટલે પાર્ટીને પૂરાનો ડેટા મળી રહે અને પાર્ટીના જોઈ શકે, પાર્ટી એને મજા આવે છે અત્યારે.
હમ હમ હમ
એટલે ડેટાથી અત્યારે લોકોને ડેટાથી જ મતલબ છે એમ. પેલા જે ત્રણ ટોલથી જે મતલબ હતો કે આલ્બમમાં આવતો રાજી થતા, હવે એ જ વસ્તુ આ ડેટામાં ટ્રાન્સફર થઈ ગઈ છે.
હમ
ડેટા યુગ શરૂ થઈ ગયો છે.
બરોબર.
ફરક કાંઈ પડ્યો નથી. પહેલાં ફોટો પેપર આવતું અને હવે પેપર આવી ગયું કાગળ ઉપર, સીએમવાયકી પેપર જે આવે છે ને.
હમ. તો તમે વાઇલ્ડ લાઈફમાં, પછી ફેશન ફોટોગ્રાફીમાં, મોડલિંગ ફોટોગ્રાફીમાં, ઇન્ડસ્ટ્રીયલ ફોટોગ્રાફીમાં પણ તમે હાથ અજમાવ્યો છે અને સારું એવું તમારું નામ પણ છે, તો એના વિશે અમારા દર્શક મિત્રોને.
વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફીનું બહુ મને આમ નેચરલ ફોટા પાડવા મને ગમે, પણ હું કરી ન શકું.
હમ હમ હમ
એને કે પશુ પંખીના જે ફોટા પાડવાના હોય છે, પણ મને પહેલેથી જ જે ફોકસ થઈ ગયું હતું ચહેરો મનુષ્યનો, એટલે મનુષ્યના સારા ક્લોઝઅપ લઈ શકીએ, કેન્ડિડ લઈ શકીએ, સરસ મજાના ફૂલ ફોટા લઈ શકીએ, કોઈ પણ નેચરલ ફોટોગ્રાફી મનુષ્યનો લઈ શકીએ લઈ શકીએ.
હમ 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 હા હા. હમ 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 હમ
પણ વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફી હું કરી ન શક્યો, એમાં મને ફાવટ આવી નહીં.
હમ હમ
એટલે પછી નેચરલ ફોટોગ્રાફી છે તો કોઈ મનુષ્યની ફોટોગ્રાફી છે, વેડિંગ ફોટોગ્રાફી છે, એની અંદર બહુ બહુ સરસ મજાનું કામ કર્યું.
હમ હમ
શરૂઆતની અંદર જ્યારે ટેકનોલોજી નહોતી ડિજિટલની અંદર પ્રમાણે,
હમ હમ હમ
ત્યારે ભવાની મંદિર ફોટોગ્રાફી બધા બહુ કરતા. ત્યાં મારા ફાધરે ઘણા વર્ષ ફોટોગ્રાફી કરી, ત્યાં પચીસ ત્રીસ ફોટોગ્રાફર ઘણા ફોટોગ્રાફી કરતા અને ઘણી છે ઘણા હજી એકાદ બે ફોટોગ્રાફર હોય છે.
બરોબર. હમ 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 હમ
ટેકનોલોજી ફરી ગઈ, મોબાઈલની દુનિયા આવી ગઈ એટલે ફોટોગ્રાફરની સંખ્યા ઘટી ગઈ.
હમ હમ
પહેલાં એવું હતું કે લોકો બીચ ઉપર ફરવા આવતા અને ફોટો પડાવતા અને એ ફોટો અમે પોસ્ટમાં મોકલતા અને કુરિયરમાં મોકલતા.
હમ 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 હમ
એટલે ત્યાં બધું સરસ બીચની સારી ફોટોગ્રાફી, મને બીચની ફોટોગ્રાફી કરી કરવી બહુ ગમે. આમ આજે પણ પ્રી વેડિંગ કરવા જઈએ એ બીચના સારા સારા લોકેશન હજી પણ બહુ સરસ મજાના લઈએ છીએ.
હમ હમ બરોબર.
અને વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફીમાં તો બહુ ઓછું મેં મને આમ ફાવે કરી ફોટોગ્રાફી, પણ કરી ન શકીએ. એની માટે બહુ અઘરી વસ્તુ છે, આગળ જવા માટે ઘણા બધા લાયસન્સ કહેવું પડે બધું, એટલે એમાં આપણે ન કરી શકીએ.
હમ હમ હમ
એનું કારણ છે કે આપણે વેડિંગ ફોટોગ્રાફર છીએ, એટલે એ મારા વેડિંગ ફોટોગ્રાફીની અંદર તો હું ચાર ચાંદ લગાડી દઉં.
હમ હમ
કોઈ પણનું કામ રાખ્યું હોય તો તમને ખ્યાલ જ છે કે નહીં, આપણે હૃદયથી લોકોના કામ કરીને આપીએ છીએ.
હમ હમ બરોબર. તો તમે જ્યારે ફોટોગ્રાફી કરો છો ત્યારે તમે ઓતપ્રોત થઈ જાવ છો એ ફંક્શનની અંદર, એ કેમેરાની અંદર ખોવાઈ જાવ છો. તો આજના જે ફોટોગ્રાફરો છો એને તમે શું શીખ કહેવા માંગશો?
મારું એટલું જ કહેવું છે કે દરેક ફોટોગ્રાફરને કે તમને કોઈ પણ પાર્ટી કામ આપે,
હમ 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 હમ
પહેલાં કામ આપ્યા પહેલાં કામ આપ્યા પછી હંમેશા તમે ફેમિલીની જેમ રહ્યો એની સાથે, તમે એને ફેમિલી મેમ્બર થઈ જાઓ.
બરોબર, હા હા.
કે પાંચ જણા સદસ્ય હોય ફેમિલી તો તમે છઠ્ઠા થઈ જાઓ એના ઘરની જેમ.
હમ હમ હમ
એનું કારણ છે કે આપણું જે કામ હોય છે ફેમિલીની સાથે જ કામ હોય છે.
હમ બરોબર.
વધારે જે આપણું જે કામ હોય છે ને એ લેડીઝની વચ્ચે કામ હોય છે.
હમ હમ હમ
એટલે ખાસ કરીને હંમેશા દરેક મુમેન્ટ એના પ્રસંગમાં આવતી હોય આપણે કેપ્ચર કરવી પડે, હસતા હસતા કરવી પડે.
હમ હમ
ઘણી જગ્યાએ એવું હોય કે આપણે મુમેન્ટ લેવા જતા હોય, ફોટોગ્રાફર બહાર આટા મારતો હોય, ઘણી જગ્યાએ આપણે જોતા હોય એનું પાર્ટીનું મુમેન્ટ વયું જાય છે, પછી એને કંઈ મળતું નથી એમ.
હમ હમ
એટલે હંમેશા કોઈ પણ સમયે મંડપ મુહૂર્તનો જે સમય આપ્યો એના પંદર વીસ મિનિટ પહેલાં અગાઉ પહોંચી જવું, મોડું ન પહોંચવું, એનું કારણ છે કે બહુ મહત્ત્વનું હોય છે.
હમ
એના વેડિંગ જેના ઘરે દીકરા દીકરીના લગ્ન આવતા હોય ને બહુ મોટો પ્રસંગ હોય છે. એટલે દરેક પ્રસંગે આપણે એને તત્પર રૂપે કોઈ પણ લાગે કે ફોટાની જરૂર છે, આપણે કંચાચ કર્યા વગર તરત એને કેન્ડિડ ફોટોગ્રાફી, કોઈ પણ રીતની એની ફેમિલી ફોટોગ્રાફી, બધાને ગોતી ગોતીને હસતા હસતા તેના ફોટા પાડી ગયો એટલે પાર્ટીનું કામ સારું થાય અને ફેમિલી મેમ્બર તરીકે રહીએ તો બહુ સારું. પણ એટલી ખબર પડે એક ડૉક્ટર અને એક ફોટોગ્રાફર બે સેમ આવે.
હમ હમ વાહ, સરસ. તો આ હતા મહુવાના મશહૂર ફોટોગ્રાફર શ્રી
મોહિતભાઈ ગોવિંદભાઈ સોલંકી.
મોહિતભાઈ ગોવિંદભાઈ સોલંકી. તો એમને મળીને ખૂબ આનંદ થયો અને આપણા ફોટોગ્રાફી ફિલ્ડની અંદર એણે સરસ મજાની માહિતી આપી, તો એ બદલ મારા અવધ ડિજિટલ સ્ટુડિયો વતી તેમનો ખૂબ ખૂબ આભાર.
Thank you, thank you Narendrabhai Nenuji, તમે અમારી મુલાકાત લીધી, thank you, આભાર. આવી રીતના ઘણા બધા ફોટોગ્રાફરની અલગ અલગ લોકોના જે બિઝનેસમેન છે બધા તમે લેતા રહ્યો, બધાના ઇન્ટરવ્યુ અને તમારી લોકો ચેનલ જોતા રહે. આભાર, thank you.
આવજો મિત્રો, તો હવે પછીના એપિસોડમાં આપણે એક નવા વ્યક્તિને મળશું.